ડીસાના વિઠોદર તાલેગઢ ગામે અગ્નીવીર બની આવેલા યુવકનું ભવ્ય સન્માન કરાયું. ડીજેના તાલ સાથે દેશભક્તિનો માહોલ છવાયો. આજના યુવાનોને આર્મીમાં જોડાઈ દેશની સેવા કરવામાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ડીસા તાલુકાના વિઠોદર તાલેગઢ ગામે દેશની રક્ષા કાજે અગ્નીવીર ટ્રેનિંગ પૂરી કરી વતન ફરેલા યુવાનો ગ્રામજનો દ્વારા ભવ્ય સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું. ડીજેના તાલ અને દેશભક્તિના ગીતો સાથે નીકળેલ ભવ્ય શોભાયાત્રાથી સમગ્ર ગામમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો. અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરી ડીસાના વિઠોદર તાલેગઢ ગામના યુવક પહોંચતા ગામમાં ભવ્ય સન્માન યાત્રા નીકળતા દેશભક્તિનો માહોલ છવાયો હતો. દેશના રક્ષણ કાજે સૈન્યમાં ભરતી થવા અગ્નિવીરની પરીક્ષા પાસ કરી આવેલા ડીસા તાલુકાના વિઠોદર તાલેગઢ ગામના યુવકના માનમાં ગામમાં ભવ્ય સન્માન યાત્રા યોજાઈ, જેનાથી સમગ્ર ગામમાં દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. હાલના સમયમાં યુવાનોમાં દેશભક્તિ સાથે દેશ સેવા કરવાનો ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા સૈન્યમાં ભરતી થવા માટે અગ્નિવીર યુવકોની સેના ઊભી કરવાનો નિર્ણય લેવાયો છે. ત્યારે ડીસા તાલુકાના વિઠોદર તાલેગઢ ગામના પ્રજાપતિ નરેશભાઈ અર્જણભાઈ અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરી આવતા તેના મનમાં ગામમાં ભવ્યાતિ ભવ્ય સામયું કરી સન્માન યાત્રા યોજાઈ હતી. પ્રજાપતિ નરેશભાઈ અર્જણભાઈ આર્મીની પરીક્ષા પાસ કરી કર્ણાટક બેલગામ સેન્ટર છ મહિનાની ટ્રેનિંગ પૂરી કરી તેમના વતન પધાર્યા, જેમાં સમગ્ર વિઠોદર તાલેગઢ ગ્રામજનોએ તેમનું સામયું કરી ગામમાં ભવ્ય સન્માન યાત્રા નીકાળી હતી અને પ્રજાપતિ નરેશભાઈ અર્જણભાઈ વિઠોદર આગમાતાના દર્શન કર્યા. વિઠોદર ગામના સરપંચ સોલંકી શિલ્પાબેન હસમુખભાઈ દ્વારા પણ આર્મી મેન નરેશભાઈ અર્જણભાઈનું ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કર્યું. સાથે સમગ્ર વિઠોદર ગામમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો.